નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભાજપ સંગઠનના માર્ગદર્શન મુજબ mahisagar જિલ્લામાં lunawada vidhansabhano નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ આદિત્ય ઇંગ્લિશ સ્કૂલના પટાંગણમાં યોજાયો. આ અવસરે પંચમહાલ લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવનું પદાધિકારીઓ, સરપંચો, કાર્યકરોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. સાંસદે સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ અને વિકાસના કાર્યોની વાત કરી હતી. વધુમાં તેમણે લોકસભા વિસ્તાર માટે જરૂરી તમામ વિકાસના કામો માટે તેમજ તમામ કાર્યકર્તાઓની હરહંમેશ પડખે ઊભા રહેવાની ખાતરી આપી હતી. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથભાઈ બારિયાએ સંગઠનની સૂચના મુજબ સદસ્યતા અભિયાન માટે કાર્યકર્તાઓને કામગીરીને પ્રોત્સાહિત કર્યા હતા અને આવનાર સંગઠન પર્વ નિમિત્તે તેમજ નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બી કે પટેલ, પૂર્વ સાંસદ રતનસિંહ, પૂર્વ ધારાસભ્ય હીરાભાઈ, મહામંત્રીઓ રાવજીભાઈ, પ્રદીપસિંહ, જિલ્લા ભાજપના હોદ્દેદારો, લુણાવાડા નગર તાલુકાના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયત સભ્યો, લુણાવાડા નગરપાલિકાના પૂર્વ સભ્યો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આભાર.
રતનસિંહભાઈ અને આપ સૌ કાર્યકર મિત્રો.
ખૂબ સરસ સન્માન્ય હીરા કાકા. હવે સન્માન્ય પૂર્વ સાંસદ શ્રી.